વાત કરીએ મેઘરાજાની ધમાકેદાર બેટિંગ વિશે તો બે દિવસના વિરામ બાદ ફરી મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે, જેમાં ગોરવા, રાવપુરા, સયાજીગંજ અને અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ધોધમાર વરસાદના પગલે કેટલાક વિસ્તારોમાં વરસાદી પાણી પણ ભરાઈ ગયા. તો નવા બજાર, એમજી રોડ તેમજ મંગળ બજાર રોડ સહિતના વિસ્તારોમાં પણ પાણી ભરાયા છે. તો વડોદરામાં ધોધમાર વરસાદના પગલે વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. જોઈ શકાય છે કે સમગ્ર વિસ્તાર જાણે કે બેટમાં ફેરવાઈ ગયો હોય તેવો આ જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. વડોદરાના સયાજીગંજ વિસ્તારના આ દ્રશ્યો છે અને જે રાહદારીઓ છે તેઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
વડોદરા શહેરમાં ફરી એકવાર આજે મેઘરાજાએ પોતાની જમાવટ છે તે કરી છે અને આપ જોઈ શકો છો તે અત્યારે વડોદરા શહેરની અંદર વરસાદ છે તે ધોધમાર રીતે વરસી રહ્યો છે. છેલ્લા એક કલાકથી વડોદરા શહેરમાં વરસાદ છે તે વરસી રહ્યો છે. શહેરના અલગ અલગ વિસ્તારની અંદર વરસાદ છે તે ધોધમાર વરસ્યો. અંદાજે એક કલાકમાં દોઢ ઇંચથી પણ વધુ વરસાદ છે તે વરસ્યો છે અને તેના જ કારણે વડોદરા શહેરમાં જે નીચાણવાળા વિસ્તારો હતા ત્યાં ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યા છે તે સર્જાઈ છે. આપ જોઈ શકો છો તે અત્યારે હાલ આ વડોદરા શહેરનું જે ચકલી સર્કલ છે ને ત્યાંથી જવા માટેનો જે અકોટા જવાનો આ રસ્તો છે ને ત્યાં રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. પાણી ભરવાને કારણે જે ટ્રાફિક જામના પણ દ્રશ્યો છે તે અહીં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આપ દ્રશ્યો છે તે સીધા જોઈ શકો છો કે કઈ રીતે વાહનો છે તે અહીંયાથી પસાર થઈ રહ્યા છે. અંદાજે ગાડીના વાહનોના અડધા ટાયરથી પણ ઉપર છે તે પાણી વહી રહ્યા છે. ફરી એકવાર વડોદરા શહેરમાં જનજીવન અસ્તવ્યસ્ત બન્યું હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જોકે વાહન ચાલકો છે તે મહા મુસીબતે અહીંયાથી પસાર થવા માટે મજબૂર બન્યા છે. આ અગાઉ પણ આ જ પ્રકારની પરિસ્થિતિ થઈ હતી કે જ્યારે વડોદરા શહેરની અંદર આઠ ઇંચથી પણ વધુ વરસાદ છે તે ખાબક્યો હતો, ત્યારે ફરી એકવાર આજે વડોદરા શહેરમાં મેઘરાજાએ જમાવટ છે તે કરી છે અને શહેરના અલગ અલગ વિસ્તાર એટલે કે સમગ્ર વડોદરા શહેરની અંદર વરસાદ છે તેમણે પોતાની જમાવટ છે તે કરી છે. અને હાલ આપણે સીધા દ્રશ્યો જોઈ શકો છો કે ચકલી સર્કલ તરફના આ જે દ્રશ્યો છે ને અહીંયા જવાના જે તમામ માર્ગો છે ત્યાં પાણી ફરી વળ્યા છે. અહીંયાથી પસાર થતા જે વાહન ચાલકો છે તેમને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. નીચાણવાળા જે રાવપુરા, દાંડિયા બજાર આ તમામ વિસ્તારોમાં હાલ ઘૂંટણસમા પાણી છે તે ભરાઈ ગયા છે અને અત્યારે પણ હાલ રોડ ઉપર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. જો કે લોકોને પણ ભારે હાલાકી સામનો કરવાનો વારો આવ્યો છે. લોકો છે તે હાલ છત્રી તેમજ રેનકોટના સહારે જે પોતાના ઓફિસથી ઘર તરફ પરત ફરી વળ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આજે વરસાદના પાણી ફરી વળતા શહેરના અમુક રસ્તાઓ પણ બંધ કરવા પડ્યા છે અને તેના જ કારણે આ પ્રકારની પરિસ્થિતિ છે તેનું નિર્માણ થયું છે. આપ જોઈ શકો છો તે અત્યારે આજે બાઇક નીકળી રહી છે તે કેટલા પાણીમાં, એટલે કે ચોક્કસથી કહી શકાય કે અત્યારે આજે તમામ વાહન ચાલકો છે તેમને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
વરસાદી પાણી ભરાવાના કારણે ટ્રાફિક જામના પણ દ્રશ્યો છે તે અહીં જોવા મળી રહ્યા છે. અલકાપુરી ગરનાળું પણ તંત્ર દ્વારા બંધ કરવાની નોબત પડી છે, કારણ કે જે રીતે વરસાદ ખાબક્યો અને શહેરના અલગ અલગ વિસ્તારની અંદર ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. હું પણ તમને ફરી એકવાર આ પાણી કેટલા ભરાય છે તે બતાવવાની કોશિશ કરીશ કે આપ જોઈ શકો છો અત્યારે હાલ ઢીચણસમા પાણી છે તે વડોદરા શહેરની અંદર ભરાઈ ગયા છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. અત્યારે અચિંતો વરસાદ આવતા ટ્રાફિક જામના પણ દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. એટલે ચોક્કસથી કહી શકાય કે જે રીતે વડોદરા શહેરમાં ફરી એકવાર મેઘરાજાએ જમાવટ કરી અને જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા. વડોદરા શહેરમાં એક કલાકમાં વરસેલા વરસાદના કારણે ફરી એકવાર વડોદરા શહેરનું જનજીવન છે તે અસ્તવ્યસ્ત બન્યું છે અને આપ જોઈ શકો છો તે અત્યારે પણ આજે વડોદરા શહેરનું જે અલકાપુરી ગરનાળું છે અને તે બંધ કરવાની નોબત આવી છે. અંદાજે એક કલાકની અંદર દોઢથી પણ વધુ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો અને તેના જ કારણે જે નીચાણવાળા તમામ વિસ્તારો હતા તે પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે. ત્યારે અલકાપુરી આપ ગરનાળું છે તેના સીધા દ્રશ્યો જોઈ શકો છો કે હાલ અલકાપુરી ગરનાળામાં કમર બરોબર પાણી છે, તેનાથી પણ ઉપર પાણી છે તે ભરાઈ ગયા છે અને તેના જ કારણે આ રસ્તો છે તે બંધ કરવાની ફરજ છે તે અહીં પડી છે. જો કે ખાસ કરીને વાત કરવામાં આવે તો જે રીતે વડોદરા શહેરના અલગ અલગ વિસ્તારમાં વરસાદ વરસ્યો, દાંડિયા બજાર, રાવપુરા તેમજ કારેલીબાગ સહિતના જે નીચાણવાળા વિસ્તારો હતા કે ત્યાં પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ છે અને હજુ પણ વરસાદ છે જો કે વિરામ લીધો છે અને ત્યારબાદ હજુ વરસાદ છે તે થંભી ગયો છે. પરંતુ હાલ આપ દ્રશ્યો જોઈ શકો છો તે રીતે શહેરના જે અલગ અલગ વિસ્તારના દ્રશ્યો છે તે અમે તમને બતાવી રહ્યા છે અને હાલ અલકાપુરી ગરનાળું છે કે ત્યાં ભારે વરસાદના કારણે બંધ કરવાની ફરજ છે તે પડી છે. ચોક્કસથી કહી શકાય કે જે રીતે વડોદરા શહેરમાં વરસાદ વરસ્યો અને તેના જ કારણે જે લોકો છે તેમને પણ હાલાકીનો સામનો કરવાનો વારો આવે છે. જોકે દર વખતે આ જે ગરનાળું છે તે પાણી ભરાઈ જવાના કારણે બંધ કરવાની નોબત આવે છે. ત્યારે ફરી એકવાર આજે વડોદરા શહેરમાં વરસાદ વરસ્યો અને તેના જ કારણે આજે અલકાપુરીનું જે ગરનાળું છે તે બંધ કરવાની નોબત આવી છે. સ્ટેશનથી અલકાપુરી તરફ જવાનો રસ્તો છે તેને પણ ડાયવર્ટ કરવામાં આવે છે. પોલીસના જે પોઈન્ટ છે તે પણ ગોઠવી અને અહીંયાનો જે તમામ ટ્રાફિક છે તે હાલ બંધ કરી દેવામાં આવે છે. જોકે ચોક્કસથી કહી શકાય કે હાલ વરસાદે વિરામ લીધો છે, પાણી ઓસરવાની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ જે રીતે હાલ એક કલાકમાં વરસાદ વરસ્યો અને વડોદરા શહેરને ફરી એકવાર ધમરોળી નાખી હોય તે પ્રકારના દ્રશ્યો છે તે અહીં સામે આવી રહ્યા છે. ચોક્કસથી કહી શકાય કે હાલ વડોદરા શહેરમાં વરસાદ વરસેલા વરસાદના કારણે જનજીવનને પણ મોટી અસર પહોંચી છે અને જે રીતે ઓચિંતો વરસાદ આવ્યો અને તેના જ કારણે લોકોને પણ ભારે હાલાકીનો સામનો કરવાનો આવ્યો છે. ચોક્કસથી જે રીતે અગાઉ પણ વરસાદ વરસ્યો હતો અને તેના જ કારણે લોકોને અસર થઈ હતી, ત્યારે ફરી એકવાર આ રીતે વરસાદ વરસ્યો છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક જે નીચાણવાળા તમામ વિસ્તારો છે ત્યાં પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાઈ છે. જોકે હાલ તો અલકાપુરી ગરનાળું પણ બંધ કરવાની નોબત આવી છે. શહેરના અલગ અલગ એવા અનેક વિસ્તારો છે કે જ્યાં હાલ પાણી ભરાઈ ગયા છે. આ અગાઉ પણ આ જ પ્રકારની સ્થિતિ સર્જાઈ હતી. પ્રી મોન્સૂનની કામગીરીના જે દાવા કરવામાં આવ્યા હતા તે ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થયા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.